નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે અગિયાર તારીખ બારમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે ગુરુવારનો રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો આજે સાતસો ગુણી આસપાસની આવક જોવા મળી રહી છે મિત્રો, અને હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું. તમે જોશો જ અહીંથી હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે. તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા રહે છે આજના ક્વોલિટી પ્રમાણે બજાર ભાવો. મિત્રો, તેજી મંદી વિશે વાત કરીએ તો મિત્રો કાલ જેવું બજાર મને તો આજે અત્યારે હાલ ટકેલું જોવા મળી રહ્યું છે. તો આપણે રૂબરૂ હરાજીમાં જાસી જાણસી ક્વોલિટી પ્રમાણના બજાર ભાવ જાણસી. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગે તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
એકાસી, હા, આડત્રીસ એકાસી છે દસ એકાણું આઠ એકાણું ત્રીસ આ નવ એક નવસો એક અગિયાર એકવીસ નવ એકવીસ એકત્રીસ નવ એકત્રીસ આ ઓગણચાલીસો ને એકત્રીસ ઓગણચાલીસ એ ચાર મૂકી દે હાલ.
ઓગણચાલીસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. સુપર સોલિડ જીરું છે, એકદમ કલરવાળું, એકદમ ચોખ્ખું અને એકદમ ખિચકોલી કલરનું જીરું છે. માલમાં કાંઈ ન ઘટે.
બીજી આડત્રીસ એકસાઠ આઠ એકવીસ એકત્રીસ એકતાલીસ એકાવન આઠ એકસાઠ હાલભાઈ ત્રીસ આઠ એકસાઠ ગયા એકોતેર સુપરભાઈ એકોતેર એકાસી એકાસી રૂપિયા આડત્રીસો ને એકાસી બીજી આડત્રીસ એકાસી
આડત્રીસો ને એકાસી રૂપિયાનો ભાવ છે. તે આડત્રીસો ને એકાસી રૂપિયાનો ભાવ છે. તે તમે જોશો જીરું સારું ક્વોલિટીનું જીરું છે. આડત્રીસો ને એકાસી રૂપિયામાં વેચાણી છે.
વીસ આઠ વીસ આડત્રીસ વીસ ત્રીસ ચાલીસ
આડત્રીસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. આડત્રીસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. આડત્રીસો ને
એક અગિયાર આઠ અગિયાર એકવીસ એકત્રીસ હાલભાઈ એકત્રીસ રૂપિયા આડત્રીસ એકત્રીસ હાલભાઈ એકતાલીસ એકાવન આઠ એકાવન એકસાઠ એકોતેર આઠ એકોતેર દો આડત્રીસ એકોતેર પ્રશાંત
આડત્રીસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. આડત્રીસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. સારી ક્વોલિટીનું જીરું છે. આમાં કોક કાંકરી જોવા મળી છે, બાકી માલ સારો છે. સાડત્રીસો.
ભીખાભાઈનો છોકરો વીસ ત્રીસ ચાલીસ પચાસ આઠ પચાસ હા હા આડત્રીસ પચાસ સાઠ આડત્રીસ સાઠ આ જોઈ લે આડત્રીસ સાઠ આઠસો ને સિત્તેર આઠ સિત્તેર એસી આડત્રીસ એસી નેવું આડત્રીસ નેવું આડત્રીસ એકાસી પ્રશાંત આડત્રીસ એકાસી.
આડત્રીસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે. આડત્રીસો ને એક્યાસી રૂપિયાના ભાવ છે. અને ક્વોલિટી જુઓ, આડત્રીસો ને એક્યાસી રૂપિયામાં વેચાણું છે. આડત્રીસો ને એક્યાસી,
અગિયાર, આઠ અગિયાર એકવીસ આઠ એકસાઠ આડત્રીસ એકસાઠ. હા ભાઈ, એકસાઠ. હા હા, આડત્રીસો ને એકસાઠ, આડત્રીસ એકસાઠ.
આડત્રીસો ને એકસાઠ રૂપિયાના ભાવ છે. આડત્રીસો ને એકસાઠ રૂપિયાના આના પણ આડત્રીસો ને એકસાઠ રૂપિયાના ભાવ છે.
બે થી બાર એટલે બે માં ચાર નંબર નાખો.